જીઆરવીઆઈનો આ સિક્કો આવે છે 1/2 પીસ. આ સિક્કો કિંમતી છે. બધા જ જૂના સિક્કાઓ કિંમતી નથી હોતા જે આવા આવે છે, પણ આ સિક્કો કિંમતી છે. કઈ સાલ, કયું મિન્ટ અને આની ડિટેલ શું છે તે સમજીશું. જો આવા સિક્કાઓ તમારી પાસે હોય, પડ્યો હોય તો વિડીયો ધ્યાનથી જોવો. અને બુકમાં પણ આ સિક્કાની કિંમત બતાવીશ, પરંતુ બુકમાં જે કિંમત છે તે પહેલાની છે, એટલે તેના કરતાં પણ કિંમત વધી ચૂકી છે. તો જે બોલું તેના પર ધ્યાન આપજો.
તો તે વર્ષ 1938, 1939 અને 1940માં એટલી ત્રણ સાલમાં છપાયેલ છે. આ ત્રણેય સાલમાંથી એક સાલમાં છપાયેલ કોઈન ઘણો બધો રેર માનવામાં આવે છે. તો આજે આપણે જોવાના છીએ કે એવી તો કઈ સાલ અને કયા મિન્ટમાં આ કોઈન રેર છે. તો આ કોઈન બે મિન્ટમાં જ છાપવામાં આવેલ છે, જેમાં કોલકાતા છે અને બોમ્બે મિન્ટ છે. અને 1938ની સાલમાં જોઈએ તો આ કોલકાતા એક જ મિનિટમાં છપાયેલ છે અને 1939માં બે મિનિટમાં છપાયેલ છે, બોમ્બે અને કોલકાતા. અને 1940માં એક જ મિનિટમાં છપાયેલ છે કોલકાતા. તો દોસ્તો, કોઈન વિશે જાણીએ તો તેનું મેટલ છે બ્રોન્ઝ. વેઇટની વાત કરીએ તો 2.43 ગ્રામ, સાઇઝ 21.10, 21.10થી 21.30 mm અને શેપ સર્કલ છે, બરોબર. પ્રાઇસની વાત કરીએ તો 1939ના વર્ષમાં બે મિનિટથી છાપવામાં આવેલ છે, જેમાં બોમ્બે મિન્ટ અને કોલકાતા મિન્ટ. તેની વાત કરીએ તો બોમ્બે મિન્ટમાં કોમન કેટેગરીમાં આવે છે, જેમાં યુએનસી કન્ડિશનમાં હોય બોમ્બે મિન્ટનો 1939નો, તો તે યુએનસી કન્ડિશનમાં તેની પ્રાઇસ ₹100 છે. અને 1939માં કોલકાતા મિન્ટમાં જે છાપવામાં આવેલ છે તે પણ કોમન કેટેગરીમાં આવે છે અને તેની યુએનસી કન્ડિશનમાં તેની પણ ₹100 છે. હવે 1940ની સાલમાં વાત કરીએ તો તેમાં એક જ મિનિટમાં છાપવામાં આવેલ છે કોલકાતા, અને તે પણ કોમન કેટેગરીમાં આવે છે, જે યુએનસી કન્ડિશનમાં તેના પણ ₹100 છે. હવે વાત કરીએ તો 1938ની સાલમાં જેટલા પણ કોઈન છપાયેલ છે તે કોઈન રેર ગણવામાં આવે છે. તેની કિંમત ઘણી બધી છે, પણ તે કયા મિન્ટમાં છે? તો તેની મિન્ટની વાત કરીએ તો તેનું મિન્ટ કોલકાતા મિન્ટ છે. હવે તેની પ્રાઇસની વાત કરીએ, જો તમારી પાસે એ સિક્કો નવો હોય એકદમ યુએનસી કન્ડિશનમાં, તો તેની કિંમત છે 45થી 50 હજાર. એકવાર ફરીથી, 1938ની સાલ છે અને તે કોલકાતા મિન્ટ છે અને તેની કિંમત 45થી 50 હજાર સુધી છે. તો હવે નેક્સ્ટ વિડીયો આવશે તે પણ એક rare coin વિશે આવશે. આજની માહિતી આ એક કોઈન વિશે જ હતી. મળશું એક નવા વિડીયો સાથે.